નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે અમદાવાદ શહેરને મળી એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ એકસો ઇઠ્યાસી શરણાર્થીઓને નાગરિકતા પત્ર એનાયત કર્યા. લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટે બાકી રહેલા ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. ભાઈ બહેનના પ્રેમના પ્રતિક સમા રક્ષાબંધન પર્વની ઉજવણી માટે રાજ્યભરમાં ઉમંગ અને ઉત્સાહ. રાખડી અને મીઠાઈઓની ખરીદી માટે બજારોમાં ભારે ભીડ. અને આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા નહિવત હોવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. રક્ષાબંધનના પાવન તહેવાર પૂર્વે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahએ અમદાવાદને અંદાજિત એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપી છે. શ્રી શાહે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ગાંધીનગર લોકસભા વિસ્તારના નાગરિકોને અંદાજે પાંચ હજાર કરોડ રૂપિયાના વિકાસલક્ષી કાર્યોની ભેટ આપી હતી. તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું.
અમદાવાદ શહેરના સૌ નગરજનોને સૌના વતી હું વિશ્વાસ આપવા માંગુ કે અમદાવાદનો વિકાસ ભવિષ્યને અનુકૂળ વિકાસ અને વિકસિત અમદાવાદ, સંપૂર્ણ વિકસિત શહેર, ઝૂંપડપટ્ટી વગરનું શહેર, ધુમાડા વગરનું શહેર અને દરેક ઘરમાં શૌચાલય વાળું શહેર, દરેકની પાસે આરોગ્યના કાર્ડ વાળું શહેર આવનારા બે વર્ષની અંદર જ અમે બનાવવાનો સંકલ્પ પૂરો કરીશું અને અમદાવાદને સમગ્ર દેશના શહેરોને અગ્રીમ હરોળમાં લાવવાનું કામ કરીશું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરીજનોની સુખાકારી અને ઇઝ ઓફ લિવિંગ માટે સતત કામગીરી કરી રહી છે. આજે શરૂ કરવામાં આવેલા gymnasium, swimming pool, oxygen park સહિતના વિકાસ કાર્યો શહેરીજનોની સુખાકારી વધારશે. વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રીએ જણાવ્યું કે સ્વચ્છતા, સુવિધા અને સુખાકારીના વિવિધ વિકાસ પ્રકલ્પો થકી સ્માર્ટ સિટી અને મેગા સિટી અમદાવાદ વધુને વધુ સુવિધાયુક્ત અને જનપ્રિય બનશે.
આજે રક્ષાબંધનના પૂર્વ દિને પોતાના મત ક્ષેત્રની બહેનો, માતાઓ અને નાગરિકોને વિકાસ કામોની ભેટ માનનીય અમિતભાઈએ આપી છે. આજે અમદાવાદે મળી રહેલા શાળા, vegetable market, swimming pool, oxygen park, pink toilet, flyover bridge જેવા વિવિધ વિકાસના કામોથી ઇઝ ઓફ લિવિંગ વધશે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે નાગરિકતા પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. amit શાહે આજે એકસો ઇઠ્યાસી જેટલા શરણાર્થી નાગરિકોને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદના નેવું, મોરબીના છત્રીસ, સુરેન્દ્રનગરના વીસ, પાટણના અઢાર, મહેસાણાના દસ, રાજકોટના છ, કચ્છના ત્રણ, વડોદરાના ત્રણ, આણંદના બે એમ કુલ એકસો ને ઇઠ્યાસી શરણાર્થીઓએ ભારતીય નાગરિકતા મેળવી હતી. ભૂતકાળમાં થયેલા અન્યાયનો ઉલ્લેખ કરતા શ્રી શાહે જણાવ્યું કે ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધી પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન સહિતના દેશોમાંથી પ્રતાડિત થનાર નાગરિકોને અત્યાર સુધી નાગરિકતા ન આપીને દેશમાં પણ પ્રતાડિત કરાયા, પરંતુ narendra modiએ પ્રધાનમંત્રી બન્યા બાદ શરણાર્થી નાગરિકોને ન્યાય અને નાગરિકતા બંને આપ્યા છે તેમ કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જણાવ્યું હતું.
और पास्ट में भारत सरकार जो कांग्रेस पार्टी और इनके साथियों ने चलाई, इनकी तुष्टिकरण की नीति के कारण सन सैंतालीस से लेकर दो हज़ार चौदह तक जो लोग देश की शरण में आए उनको अधिकार नहीं मिला, उनको न्याय नहीं मिला। उनकी प्रताड़ना पड़ोसी देशों में तो हुई क्योंकि वो हिंदू थे, जैन थे, बौद्ध थे, सिख थे, मगर उनकी प्रताड़ना अपने देश में भी हुई, यहां पर भी हुई। लाखों करोड़ों लोग तीन तीन पीढ़ियां हो गई न्याय के लिए तरसते रहे, मगर एक इंडी अलायंस की तुष्टिकरण की नीति ने इस शरणार्थियों को न्याय नहीं दिया और भारतीय जनता पार्टी के नेता narendra modi जी ने इनको न्याय दिया।
લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની પરીક્ષા અંગે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટના માધ્યમથી એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. એપ્રિલ મહિનામાં જે ઉમેદવારોએ લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની પરીક્ષા માટે અરજી કરવામાં બાકી રહી ગયા હોય તે તમામ ઉમેદવારો આગામી છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. પરિમલ નથવાણીએ બે પુસ્તકો લખ્યા છે. તેમણે લખેલા બે પુસ્તકો ઝારખંડ મેરી કર્મભૂમિ અને કોલ ઓફ the Gir રાષ્ટ્રપતિને અર્પણ કર્યા હતા. મુલાકાત બદલ રાષ્ટ્રપતિનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનના તહેવારની આવતીકાલે સમગ્ર દેશ અને રાજ્યમાં ઉજવણી થશે. ત્યારે રક્ષાબંધનની ઉજવણીને લઈને ભાઈઓ અને બહેનોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આજે રવિવારના દિવસે ઘણા બધા લોકોએ રજાનો લાભ પણ લઈને આજથી જ રક્ષાસૂત્ર બાંધવાની શરૂઆત કરી હતી. રાજ્યભરના શહેરો, નગરો અને ગામડાઓમાં રાખડી બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. બહેનો રાખડીની મોટા પાયે ખરીદી કરતી નજરે પડી હતી. રાખડીઓ સાથે સાથે સ્વાદિષ્ટ મીઠાઈઓ અને ફરસાણ.
લસણની પણ ધૂમ ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સહિત મહીસાગર જેવા જિલ્લાઓમાં પણ બજારોમાં ઘરાકી જોવા મળી હતી. મોરબીમાં હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકોની સલામતી માટે પોલીસે તેમને રક્ષાસૂત્ર પણ બાંધ્યું હતું. વલસાડના ધરમપુર ખાતે Wilson Hill half marathon monsoon edition બે પોઈન્ટ શૂન્ય યોજાઈ હતી. Lions Club of Dharampur State અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સંયુક્ત ઉપક્રમે આ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા સહિત આજુબાજુના વિસ્તારમાંથી એક હજારથી વધારે દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં આફ્રિકન દેશ ઇથોપિયાના પાંચ દોડવીરો પણ સામેલ હતા. જળ બચાવો અને જળ સંગ્રહના સંદેશ સાથે રેસ કેટેગરી એકવીસ પોઈન્ટ એક કિલોમીટર હાફ મેરેથોન, સોળ કિલોમીટર, દસ કિલોમીટર ટાઈમ રન અને પાંચ કિલોમીટરની ફન રનની આ મોન્સૂન મેરેથોનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, એમપી, દિલ્હી સહિત સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં મોન્સૂન ફેસ્ટિવલ અંતર્ગત સાંસ્કૃતિક પરેડનું આયોજન કરાયું. આ પ્રસંગે કોસ્ટગાર્ડ દ્વારા એર શોનું પણ આયોજન કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ સમાજના કલાકારો, વેસ્ટર્ન કલ્ચરલ આર્ટ્સ સેન્ટરના કલાકારો દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી. પ્રદેશના પ્રશાસકના સલાહકાર સમિતિ સિંગલાના હસ્તે સાંસ્કૃતિક પરેડને લીલી ઝંડી આપી હતી, જેમાં મોટી સંખ્યામાં દમણવાસીઓ અને પ્રવાસીઓ જોડાયા હતા. આ પ્રસંગે આદિવાસી dance, road show, cartoon character, live music band, West Zone culture સેન્ટરના કલાકારો દ્વારા સાંસ્કૃતિક નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદ વરસવાની શક્યતા નહીવત હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. પરંતુ ગુરુવાર અને શુક્રવાર એમ બે દિવસ દરમિયાન રાજ્યના કેટલાક સ્થળોએ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે ગુરુવાર અને શુક્રવાર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન સાથે ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. જ્યારે રાજ્યના અન્ય વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે છે તેવી શક્યતા પણ દર્શાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ પ્રવાસન સ્થળ તરીકે ખ્યાતિ પ્રાપ્ત સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર સાથે વડોદરાને જોડતા રસ્તાને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાની મંજૂરી આપી છે, જેના પરિણામે હાઈ સ્પીડ કોરિડોરના ફેઝ એકની કામગીરી અન્વયે વડોદરા નેશનલ હાઈવે અડતાલીસ જંકશનથી વુડા હદ સુધી છ માર્ગીય રોડ તથા બંને બાજુ સર્વિસ રોડની કામગીરી, વુડા હદથી ડભોઈ સુધીની લંબાઈ પૈકી બાકી રહેલા બે પોઈન્ટ પાંચ કિલોમીટર લંબાઈના સ્ટાન્ડર્ડ ચાર માર્ગીકરણની કામગીરી થશે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ આજે અમરેલીના ખજૂરી ગામે દાતાઓ અને ગ્રામજનોના સહયોગથી તૈયાર થનાર નવનિર્મિત તળાવનું લોકાર્પણ કર્યું. આ સાથે મંત્રીએ તળાવના કાંઠે વૃક્ષારોપણ પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાની પ્રાર્થના સભામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરત અઠવાલાઇન્સ ખાતે યોજાયેલ સભામાં મુખ્યમંત્રીએ સદગતને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી.
વલસાડ ખાતે સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડે પરિવાર દ્વારા નાણામંત્રી કનુ દેસાઈની ઉપસ્થિતિમાં સરકારી હોસ્પિટલને પંદર લાખ રૂપિયાની જીવનરક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવામાં આવ્યું. સાબરકાંઠાના ખેડબ્રહ્મા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલે સતત ત્રીજીવાર લક્ષ્યનું રાષ્ટ્રીય પ્રમાણપત્ર મેળવીને આરોગ્ય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ સરકારી હોસ્પિટલમાં ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી સરકાર દ્વારા વિવિધ માપદંડોનું અમલીકરણ કરવામાં આવે છે. હાઈકોર્ટના ન્યાયાધીશ બિરેન વૈષ્ણવે મોરબી જિલ્લા સેશન્સ કોર્ટની મુલાકાત લીધી હતી. ન્યાયાધીશ બિરેન વૈષ્ણવ અને મોરબી જિલ્લાના પ્રિન્સિપાલ જજ મોરબી જિલ્લા વકીલ મંડળ સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી હતી. હવે રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. હાલમાં તહેવારોની રજાઓને કારણે વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મોટી સંખ્યામાં આવતા પ્રવાસીઓ માટે કેક્ટસ ગાર્ડન પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. વિશ્વના સત્તર દેશના એક સાતસો ને પચાસ જાતના રંગબેરંગી અનોખા કેક્ટસ ગાર્ડન પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. અમદાવાદમાં ગણેશ મહોત્સવને લઈને પોલીસ કમિશનરની કચેરી તરફથી જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. ગણેશ મૂર્તિની સ્થાપના માટે પરમિટ સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી અપાશે. બોટાદ નગરપાલિકા દ્વારા સાળંગપુર માટેની શહેરી બસ સેવા શરૂ કરવાના વિરોધમાં રિક્ષા ચાલક એસોસિએશને રેલી યોજી. મહેસાણામાં જનરલ હોસ્પિટલ ખાતે લાઈવ ગાયનેક લેપ્રોસ્કોપી વર્કશોપ સાંસદ હરિભાઈ પટેલના હસ્તે ખુલ્લો મુકાયો. રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવા બાબતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જામનગર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં એકવીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન દિવ્યાંગજનો માટે કૃત્રિમ પગ કેલિપર્સ મેળવવા માટે એસેસમેન્ટ કેમ્પ યોજાશે. અને ભાવનગર એસઓજી દ્વારા એકસો બાર કિલોગ્રામ ચરસનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે અમદાવાદ શહેરને મળી એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ એકસો ઇઠ્યાસી શરણાર્થીઓને નાગરિકતા પત્ર એનાયત કર્યા. લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટે બાકી રહેલા ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. ભાઈ બહેનના પ્રેમના પ્રતિક સમા રક્ષાબંધન પર્વની ઉજવણી માટે રાજ્યભરમાં ઉમંગ અને ઉત્સાહ. રાખડી અને મીઠાઈઓની ખરીદી માટે બજારોમાં ભારે ભીડ. અને આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા નહિવત હોવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.